આંબલામાં માતૃભાષા ગુજરાતી વિષય પર શિક્ષણ સજ્જતા સંગોષ્ઠિ પૂર્ણાહુતિ થઈ છે. રાવી કૃપા સંસ્થા અને શિક્ષણ ગુણવત્તા સંવર્ધન એકમ, લોકભારતી ગ્રામ વિદ્યાપીઠ સણોસરાના સહયોગ સાથે સૌરાષ્ટ્ર લોકશાળા સંઘ દ્વારા 59મી શિક્ષણ સજ્જતા સંગોષ્ઠિનું ગ્રામદક્ષિણામૂર્તિ લોકશાળા આંબલા તથા લોકશાળા ખડસલીમાં આયોજન થઈ ગયું. આંબલામાં પૂર્ણાહુતિ પ્રસંગે વક્તા શ્રી યુનુસભાઈ વીજળીવાળાએ સફળતા એ લક્ષ્ય નહીં, માર્ગ છે તેમ વિદ્યાર્થીઓને પાઠ આપતા વક્તવ્ય આપ્યું. શિક્ષણવિદ શ્રી નલિનભાઈ પંડિતે લોકશાળા સંઘને અભિનંદન આપી માતૃભાષા સંદર્ભે આયોજનને બિરદાવ્યો. સંસ્થાના અગ્રણી શ્રી પ્રશાંત ભટ્ટે યજમાન તરીકે આવેલા વિદ્યાર્થીઓએ 5 દિવસ મોજ કર્યાની બાબતને સફળતા ગણાવી. સંગોષ્ઠિ પૂર્ણાહુતિ પ્રસંગે આચાર્ય શ્રી વાઘજીભાઈ કરમટિયાએ આવકાર ઉદ્બોધન કર્યું. શ્રી ગૌરાંગ વોરા સંચાલનમાં રહ્યા હતા.
એક સારા શબ્દો ગવાને જ્યારે ગવાતા હોય ત્યારે આપણને ઘણી બધી ચેતનાઓ આપણા શરીરમાં વાઇબ્રેટ થતી હોય છે. ફક્ત તકલીફ એટલી છે કે એ શબ્દો ગાવામાં અને આપણા જીવન વ્યવહારમાં અંતર પડી ગયું છે. આ લોકશાળાનું કામ ફક્ત એ અંતરને ઘટાડવાનું છે.
વર્ષોથી હું તમારો સાક્ષી છું કે તમે દર વર્ષે જે વિષય લઈને બેસો છો ને, એ બહુ જ પ્રસ્તુત વિષય હોય છે. વીજળીવાલા સાહેબને કહેતા મને આનંદ થાય છે, ગયા વર્ષે આ લોકો અંગ્રેજી ઉપર 5 દિવસ કરેલા, એના આગલા વર્ષે તો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી ઉપર કામ કરેલું, અને એ નવમાના બાળકો જે ક્યાંય પ્રાપ્ત નથી, અહીંયા પ્રાપ્ત છે. માટે સંઘને ખૂબ અભિનંદન, ખૂબ અભિનંદન.
સફળતા એ કોઈ આવું વિરામ સ્થાન નથી, કોઈ સ્થાનક નથી, કોઈ એચિવમેન્ટ નથી ફાઇનલ. સફળતા એ એક રસ્તો છે. પૈસા, પ્રતિષ્ઠા, સારું ઘર, સારી ગાડી, સારો પતિ, સારી પત્ની, આ બધું એની અંદર આવતા વિરામ સ્થાનો છે, પણ એ મંઝિલ નથી. સફળતા એ મંઝિલ નથી. એટલે યાદ રાખજો તમે પણ ભવિષ્યમાં કે success is not the destination, success is an everlasting journey. એ મુસાફરી છે.
કાર્યક્રમ ગોઠવાયો. આમલા યજમાન બન્યું, આમલાને ખૂબ યશ બધાએ આપ્યું અને અમારી ટીમ તો બહુ જોરદાર છે ભાઈ, એની વાત ન કરાય. પણ મને યાદ આવે છે કે લોકભારતીની શરૂઆત થઈ 53માં, 54માં અખિલ ભારતીય નૈતાલીમ સંમેલન ભરવાનું નક્કી થયું અને લોકભારતીની પસંદગી કરવામાં આવી. સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિની મિટિંગમાં આ નક્કી થવાનું હતું અને નાનાભાઈ જતા હતા મિટિંગમાં, વચ્ચે મૂળશંકરભાઈ ઊભા રહ્યા અને કહે છે કે નાનાભાઈ, હા પાડીને આવજો, આપણે પહોંચી વળશું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.